હાથમાં આવ્યું નહીં એટલે.
ના, હું ન કરું મયુર. 1000 રૂપિયા.
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જઈશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આજે છે ભાઈ ઘરે, કારણ કે છે ને ઓફિસે ગયો હતો પણ છે ને પાછો ઘરે વહી આવ્યો, કારણ કે ટપુર મજા નથી અને આ હવે નંબર આવવાના છે અને એટલે મારે લઈ જવાના દવાખાને અને થોડું કામ હતું ઘરનું, બધી વસ્તુ લાવવાની હતી એટલે હું ઘરે રહ્યો છું ને 10 વાગી ગયા છે. જો હવે તો ઘડિયાળે આપણે અહીં સામે આવી ગઈ, 10:15, 10:30 થઈ ગયા તો જાગી ગયો છું હું તો ફ્રેશ થઈ ગયો. ટપ્પુ કામ કરે છે. મોર્નિંગ પણ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. સુરજ દાદા ક્યાં ગયા? જો યાર, આ તે ટપ્પુ અત્યારે કામ કરે છે. લો વ્યૂ બધું કામ કરવાનું બાકી છે. ટપ્પુ અત્યારે વાસણ ધોવે છે. હાય, ગુડ મોર્નિંગ.
Good night.
હા, હું આ પાણી કેમ ભરાણું?
જાય છે પણ
પણ તું ધીમે ધીમે નાખ ને તો વહી જાય. હવે નળી નાની છે ને એટલે
જાય તો છે પણ હવે
જાય છે. એટલું બધું કેમ ભરાઈ ગયું?
એક દાડો નળ ચાલુ રાખી દીધો.
પણ તો એવું ન કરાય ને. તો નાવા બાવા નથી કે આપણે બહાર નથી જવાનું?
પેલા કામ પછી.
હે?
પેલા કામ.
એટલે વાસણ ધોયા છે ને હવે છે ને બધું કામ કરવાનું બાકી છે હજી. એટલે શું કામ કરવાનું છે?
કિચન ધોવું.
કિચન. હાલો ભાઈ, કિચન ધોઈ નાખે. એ ગેસ ધોઈ ને મસ્ત. સારું હાલો, પછી જવાનું છે બહાર. કેમ તમે બધા કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો. હો ને હો હો તો કે
હો.
ટપુ પણ નાઈને આવી ગઈ છે. કેટલા વાગે? 1 વાગે નાઈને આવી તો સવારની વાત 9 વાગે.
કામ હતું.
મેં જોતા મેં બધું ગોઠવી નાખ્યું તો બધું તૈયાર કરી નાખ્યું. વાય બાય નાખ્યો, આ બેડ બે બધું મેં ગોઠવ્યું.
જાઓ ને હવે, મેં કર્યું છે.
હે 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 આ બેડ કોને હરખો મૂક્યો બધું?
ખોટું બોલો મારી પાસે. મેં મેં મૂક્યો.
એ ત્યાં મૂક્યું, મેં મૂક્યું. ખાત મારે મારી કસમ ખાતો, મારી માથા ઉપર હાથ મૂકીને.
તો મને ના આવડે.
તો હવે જવાનું છે મારે બહાર, કારણ કે થોડીક વસ્તુ લેવાની છે એટલે. અને તારે પંખો પંખો તો બધું ફિટ કરવાનું છે આ કિચનમાં અમારે અહીંયા. પંખો લઈ નાખ્યો. આ છે મારે ગરમ પાણીનું ગીઝર. ગીઝર પણ લાવી દીધું, કારણ કે ગરમ હવે શિયાળો આવી ગયો ને એટલે. જો અમારે પાણી હાલ લેવો.
આવું છું. મારો ફોન ક્યાં?
તારો ફોન મળી ગયો. અત્યારે આવી ગયા તો મોતીવાલામાં પરફ્યુમ લેવા માટે. સોરી, પરફ્યુમ તો ઉપર છે, અંદર છે. ક્યાં કેટલા લીધા? કેટલા લીધા?
બે લીધા.
હવે લેવાનું છે તો બે અમે લઈ લીધા છે, મસ્ત મજાના અંતર લઈ લીધા છે મોતીવાલા.
હા, લેવાના છે ને.
અને હવે અહીંથી પાછું જવાનું છે અમારે બહાર. હવે ક્યાં જવું હવે? ઘરે? હે, એવું છે.
ચૌટા જવાનું છે.
ગયો તો મોતીવાલા પરફ્યુમ લેવાનું તો હારો લઈ લીધો, બ્લેન્કેટનું લઈ લીધું. અત્યારમાં આવી ગયા છોટા બધા, કારણ કે વસ્તુ લેવા મારે ટપોના વસ્તુ લેવાની છે એટલા માટે લેવાનું છે ટપુ.
લેવાનું છે
એવું છે તો અમે આવી છે. અત્યારે ટ્રાફિક તો આવું ઓછું લાગે. સન્ડે હોય તો વધારે હોય.
સારું ટ્રાફિક ઓછું છે.
હા,
તે દિવસે કેટલું હતું? સારું ટ્રાફિક ઓછું.
આજે મોઢે મોઢે હું માની લીધું?
તડકાનું બાંધી
તડકો લાગે છે ને, તડકો શિયાળો હોય ને તડકો લાગે છે.
ત્યાં તડકો બહાર તો છે ને, અહીંયા ભલે ન હોય અંદર.
એવું છે. તો ખરીદી બરીદી થઈ ગઈ છે. ટપુ હાઉસમાં બેઠો, કોસા ભરી લીધા છે ચોટા બજારમાં. ગાડી આપણી ત્યાં પાર્ક થયેલી છે. જો ગાડી, જો ગાડી, જો બાજા. અહીંયા એવું જ સાઈડમાં તો એને કાંઈ એક્સિડન્ટ થઈ જાય. આ બધું એ ઠપું તું ના ક્યાં છો?
હાલો આપણે જઈએ.
ચોટા બજાર ગયા હતા, વસ્તુ લઈ લીધી ને અત્યારે આવી ગયા ત્યાં જમવા, કારણ કે ભૂખ લાગી. સવારની વાત છે, વાગી જાય કેટલા ખબર, 3 વાગી ગયા ને અત્યારે ટપુ મેનુ જોવે છે. કાચમાં બધા ત્યાં ટપા વ્લોગમાં એવું લાગે કે બધા તો ઓલી છે હો, અંદર બધા બેઠા, પણ એવું નથી. એકચ્યુઅલી છે ને આ કાચ છે, આ કાચ છે, સેમ એવું જ લાગે ઓલી કોઈ બેઠું છે એમ. બધા અહીંયા સામે સાઈડ બેઠા છે. મંગાય ઝડકી આ કોઈક યાદ કરે છે.
હાલો મંગાવીએ ફટાફટ. હાલો.
શું મંગાવવાનું? દાળ ફ્રાય, પછી જીરા રાઈસ, સવાર રોટલી, છાશ.
હા,
રહી ચેક જ કરે છે.
મંગાવું છે દાળ ફ્રાય તડકા.
આવે એટલે કેવામાં આવડે? હેલો બોલે હા, તો એટલે થાય. એટલે એ વેટ કરે છે, કારણ કે ઓર્ડર તો નક્કી કરી દીધો છે. આવે જ્યારે થાય. રેડી ને? બોલાય ને ટપુ,
નથી કોઈ અહીંયા.
તારે આમાં કોઈ ધ્યાન નથી દેતું. હું હમણાં બોલાવું તો તરત આવે, ખબર છે ને વાર લાગશે એટલે તું પેલા છાશ પીવા માંડ. છાશ આવી ગઈ, કાંદા આવી ગયા અને આપણે આ પાપડ આવી ગયો છે, ફ્રાય પાપડ. એ ત્રણ વસ્તુ ખાવા મળે લાગી જાય જમવા. હાલશે ને? આ બે છાશ પી જા, આ કાંદા ખાઈ જા અને આ ફ્રાય પાપડ છે એ ખાઈ લે, એટલે વાત થાય પૂરી. બીજું આવે ને હું ખાઈ લઈશ.
હમણાં આવશે, તમે જોજો જ ખરી.
હે,
હમણાં આવશે.
એ હું ખાઈ લઈશ ને,
એ મારે ખાવાનું,
પણ તને તારે આપણે આપ્યું તો ખરા.
એ જ મારે ખાવાનું. જો મેં તો જમવાનું સ્ટાર્ટ કરી દીધું, ભૂખ મને લાગી હતી, ખાવા માંડ્યા મયુર. કા તમને તો કહેતા હતા ને નહીં એમ,
એક રોટલી પૂરી થઈ ગઈ. મેં ક્યાં ના પાડી? તું મેં તને કીધું છાશ ને, મેં એમ કીધું છાશ ને એવું પી તો હું આ ખાઈ લઉં એમ.
તમે જ ના પાડતા હતા. ના ના, મારે ખાવું નતું તો એ ખાય. મેં તો સ્ટાર્ટ કરી દીધું પણ તો એ ખાય. ઓ પડ્યું જો.
હવે
કાંઈ હારું હાલો બધા આપણે કન્ટિન્યુ વ્લોગમાં બની રહેશે. આપણે ભલે નાટક કરે.
તો ટપ્પુ એ નવો છે ને, શું કરે તો? હવે નવું છે ને ટપ્પુ લાવી હતી આને શું કહેવાય, ઓસાર.
અચ્છા
નવો ઓસાર લાવી હતી ને બ્લેન્કેટ ને પાથરી દીધો. ઓલો હતો એ કાઢી નાખ્યો. તો આની કરતાં ઓલો મસ્ત લાગતો હતો. હાચું તો મસ્ત લાગે એવું નથી, પણ એ સારો હતો ટપ્પુ કે મહેમાન કોકાનથી પથરાય.
ભલે લાગશે.
અત્યારે તો રેગ્યુલર પાથરવા હતો, નવો લઈ લીધો. ને અમારે છે ને ગીઝરને મૂકવાનું છે, પંખો બંખો બધું ફિટ થઈ ગયું છે રૂમમાં. જો પંખો પણ ઓલરેડી મસ્ત ફિટ થઈ ગયો છે. તો ગીઝર ફિટ કરવા બધો સામાન બામાન જો ભાગો આવ્યો છે, તો તમારો ફિટિંગ કામ આવે છે. ફિટ થઈ ગયું.
ઘર મશીન ક્યાં થઈ ગયો હતો, એક બોર્ડ તો ફિટ થઈ ગયો ને. હું ગીઝર નળી લાંબી કરવી પડશે ને, ઓલી નાની નળી છે. ગીઝર ફિટ કરવાનું છે ને ગરમ પાણી માટે. સામાન છે બધો.
મયુરને જો હોઈ ગયા તા અત્યારે હું ફોન પેલા ચાર્જિંગમાં કાઢી નાખું. બસ હોઈ ગયા હતા, અમને જગાડ્યા છે. તો મેં કીધું વસ્તુ લેવા જાવ, મારી પાસે પૈસા નથી એમ. તો કે મારી પાસે છે, તને આપું? મેં કીધું ક્યાં આવે? તો કે મારી પાસે સિગરેટ પૈસા છે. શું છે મયુર?
સિગરેટ પૈસા,
સિગરેટ પૈસા છે, આપો. હાલો હવે
સિગરેટ ને સિગરેટ પૈસા. પંખો બંધ કરી દે, બહુ બધા પૈસા આમાં 8, 10, 15 હજાર
પેલા મારે જવા પડશે. તો હું
બે ત્રણ નોટ હોય તો. હા.
આજે લઈને આવી તો પાછળ લીધો મેં. અસલ લાગે છે ને?
હા,
અસલ લાગે. જો સિગરેટ પૈસા કાઢે. હું કોઈ દી પેકેટ તો ચેક નથી કરતી. ઓહ, 500 રૂપિયા.
ચેક કરે, તારા હાથમાં આવ્યું નહીં હોય એટલે.
ના, હું ન કરું. મેં 1000 રૂપિયા.
જીવ નથી હાલતો હવે રાખતો.
એ ગમે ત્યારે અંતાળે ગમે કંઈક કરે ને પૈસા તે મને કહી જ દે.
હંતાળ એટલે મારી હાટું ન હંતાડતો, એને ખબર છે કઈ વસ્તુ લેવા હાટું, એની હાટું વસ્તુ લેવા હંતાડતો.
મારું કંઈક વસ્તુ લે ને તો પૈસા આપ્યા હોય ને તો લઈ લે, અને મને એમ કીધું વપરાઈ ગયા.
તે આપેલા નથી ટપવા, અને તને ખબર નથી પૈસા તો
એમ તો કહું કા પડ્યા હોય તો એમ કીધું કે હું લઈ જઈશ વાપરવા. બીજા 500
હું બગાડ નથી કરતો, એટલો છોકરો સારો છે.
જે ક્યાં ક્યાં અંતાળે રાખે જોત ખરા કહીશ તમે.
બસ હવે લગભગ પૂરા.
લાવો હું કાઢી દઉં, હું ખોલું તમારું પેકેટ. હા ગાઈસ, હમણાં તમને બતાવું કેટલા પૈસા છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એટલી હતી ને એટલી નોટો નીકળી. 1, 2, 3, 4, 5, 6 અને 7. 3500 રૂપિયા નીકળી ગયા. કેટલા? 3500 રૂપિયા કાઢી નાખ્યા છે.
इसमें से निकाल।
કેટલા નીકળ્યા? 3500.
નોટ ફાટી છે.
ચલો તો હું ખરીદી કરી આવું.
ખરીદી હું આની કરતા હું કેટલા ભેગા કરવાનો હતો, પણ તું
ત્યાં 3500 રૂપિયા મેરા હવે મેરે.
બોલાઈ ગયું ભાઈ કે હું તને.
સારું હાલો ગાઈસ, આપણે મળીએ પાછા.
તો અત્યારે આવી ગયા છે અમે હીરા ભાગ, કારણ કે ટપુને છે ને આંખનો પ્રોબ્લેમ છે એટલે હોસ્પિટલ બતાવવા માટે. તો એને જો આંખનો પ્રોબ્લેમ બતાવવા માટે કેટલી આમ એક્સપાયર છે જોવા માટે. હા, એ વેટિંગમાં ઉભું રહ્યો હતો. ટપુ, આપણે આમ તો લિફ્ટમાં નહીં જવાનું, કારણ કે પેલો માણસ ચડવાનો છે ને એટલે. કરી તો હામું કઈ આંખ એલા હું અહીંયા આંખ મારી ફૂટી જાય એમ.
આયા.
ચાલ હા, તો
અરે આંખનો પ્રોબ્લેમ નહીં, પીસીમાં જવાનું ને રોજ આખો દિવસ ત્યાં આંખ દુખે છે અને ઓલરેડી નંબર તો છે જ તે.
તારે ચશ્મા છે? ચશ્મા છે ને? ઓકે, સારું, હાલો બતાવો. તો જો અમે હોસ્પિટલ આવ્યા હતા, શિવમ આંખની હોસ્પિટલ. તો મેડમને છે ને અમારે બે ઓલી આપી છે આંખના ટીપા, ઊભી જ રહે દવાખાને. બે બે આંખમાં છે ને ફાઇનલ ચશ્મા છે.
1.5.
1 પોઈન્ટ હવા હવા કીધું ને, હવા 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 છે ને, હવા નંબર છે ને એવું કે 1.5 બે આંખમાં, કારણ કે બાડી છે ને આંખે દેખાતું ને ઓલી લખી બધા.
એવડું મોટું દેખાય પણ આંખે ઝીણો અક્ષર ન દેખાય. ઝીણો એટલે આનાથી થોડોક નાનો એટલે ન દેખાય.
હે, એટલે હવે ચશ્મા પહેરવાના ને.
પહેરવા જ જોઈએ ને,
સરસ, ચાલો, કોંગ્રેચ્યુલેશન બાડી. તાર નામ બાડી નામ પડી જાય.
એવું નહીં કહેવાનું. હા,
તો અત્યારે આવી ગયા છે ડિમાન્ડમાં ટપ્પુ, તો બધી વસ્તુ લેવા મળી છે. પાછી બે ત્રણ વસ્તુ લઈ ઘરે હોય એટલે આપણે કંઈક કાંઈક ને કંઈક બહાર ખરીદી કરવા જાય ને લેવા. આ ફાઇન છે, જો હેન્ડ વોશ લઈ લે.
હું બી ફાઇન છું.
તું પણ ફાઇન છે ને. હમણાં કાંઈ વિડીયો શૂટ નહીં એવું રજા વહી ગઈ મેં કે હમણાં. અત્યારે અમે ડીમાર્ટમાં ગયા હતા, વસ્તુની અંદર ઘરે આવી ગયા છે. અને જો ફાઇનલી બાથરૂમમાં પણ જો આપણે ગીઝર ફિટ થઈ ગયું છે ગરમ પાણી, આ બોર્ડ ને ગીઝર ફિટ થઈ ગયું છે. અને કિચનમાં પંખો પણ ઓલરેડી ફિટ થઈ ગયો છે આજ બપોર મસ્ત. આ ટપ્પો તો અત્યારે જેઠિયો લાલ જોવે છે. હા, જો જમવાનું હમણાં શું કરે છે?
રોટલી કરું.
9:30 થઈ ગયા, 7 વાગ્યા જમવાનું થઈ ગયું છે ને.
ભાઈ જ ગયું તું, આપણે 12 વાગ્યા.
એવું છે. અત્યારે મસ્ત મજાનું તુવેરનું ને તુવેરનું શાક કરીને રોટલી કરીને ઠંડી છાશ કઈ કે ને એટલે છાશ લઈ આવ્યો છે. એટલે હું જમી લઉં. ચાર્જિંગ ફોનમાં થતું નથી મારું, બહુ કેવરા.
થઈ જશે.
તો સર હલો, હું જમી લઉં મસ્ત મજાનું. પછી હવે મારી નાના નાનું બાવ આવે છે, કારણ કે ચાર્જિંગમાં ફોન મૂકી દઉં. હવે હું હવે રૂમ થઈ ગઈ ને, પણ જો મસ્ત. અબ મેરે કો ભી મજા આ રહા હૈ. હા, તો ઓસાણ નવો લાવ્યો આજે, ન્યू ઓસાણ. ये अच्छा है बहुत.